બુધવારે સવારે સાડા દસ કલાકે વાયુસેનાના અધિકારીઓએ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર થયેલા હવાઈ હુમલા અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં મંગળવારે રાત્રે એક ચાર વાગ્યાથી એક અગિયાર વાગ્યાની વચ્ચે સાત મિનિટમાં નવ આતંકી ટાર્ગેટનો ખાત્મો બોલાવવામાં આવ્યો હોવાનો અહેવાલ આપવામાં આવ્યો છે. આ હુમલામાં સોથી પણ વધુ આતંકી માર્યા ગયા છે, જેને પગલે ગુજરાતને એલર્ટ કરાયું છે અને સુરક્ષાને ધ્યાને રાખી રાજકોટ, ભુજ અને જામનગર એરપોર્ટ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ કેબિનેટ બેઠકમાં પીએમ મોદીએ ત્રણેય સેનાઓની પ્રશંસા કરી હતી. પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિને લઈને ગુજરાતના અઢાર જિલ્લામાં આજે મોકડ્રીલ યોજવામાં આવશે, જેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદના બે સ્થળ પેલેડિયમ મોલ અને વટવા જીઆઈડીસી ખાતે મોકડ્રીલ શરૂ કરવામાં આવી છે, જેમાં પેલેડિયમ મોલમાં યોજાઈ રહેલી મોકડ્રીલમાં અલગ અલગ તેર એજન્સીઓ જોડાઈ હતી અને અહીં સાયરન વગાડી લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે અમદાવાદના સિંધુ ભવન રોડ પર સિવિલ ડિફેન્સના સ્ટાફે લોકોને યુદ્ધની સ્થિતિ અંગે જાગૃત કર્યા હતા. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે આજે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદ શરૂ થયો હતો, જેને પગલે શહેરના મોટાભાગના વિસ્તારો વરસાદી પાણીથી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે કમોસમી વરસાદે મ્યુનિસિપલ તંત્રની પોલ ખોલી નાખી છે અને કરોડો રૂપિયાના ડ્રેનેજ લાઇનની સફાઈ અને વરસાદી પાણીની લાઇન નાખી હોવાના દાવા પોકળ સાબિત થઈ ગયા હતા.